જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બ્રેકિંગ ન્યૂઝની. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે સરદાર સરોવર ડેમ ઉપરથી. જી હા, નર્મદાથી આ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સરદાર સરોવર ડેમના આ ચોમાસામાં, એટલે કે આ મોસમમાં પહેલીવાર 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. જી હા, આ મોસમમાં પ્રથમ વખત નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. વહેલી સવારે 6 વાગે 5 દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ 9 વાગે બીજા 4 દરવાજા ખોલવાની ફરજ પડી છે, કારણ કે ડેમની જે સપાટી છે 134.75 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમમાંથી 4 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને તેને લઈ સરદાર સરોવર ડેમમાં પાણીની ભારે આવક થઈ રહી છે. ત્યારે નિયમ મુજબ હાલનું ડેમનું જે રૂલ લેવલ છે, એટલે કે જે સપાટી છે, તેને જાળવવા માટે ડેમના દરવાજા ખોલવા માટે ડેમ ઓથોરિટીને ફરજ પડી છે. સવારે 6 વાગે નર્મદા ડેમના 5 ગેટ ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ 9 વાગે બીજા 4 ગેટ ખોલવામાં આવ્યા છે. એટલે કે નર્મદા ડેમના કુલ 9 દરવાજા આ ચોમાસામાં, આ મોસમમાં પહેલી વખત ખોલવામાં આવ્યા છે અને જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે ગેટ ખોલે અને તેનો જે આહલાદક નજારો છે તેને તેઓ માણી શકે. નર્મદા ડેમ કંટ્રોલ ઓથોરિટી દ્વારા ડેમના દરવાજા ખોલી અને 1,50,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. જોકે ઉપરવાસમાંથી થઈ રહેલ પાણીની સતત અને ભારે આવકને પગલે ડેમના વધુ ગેટ ખોલવા પડે તેવી શક્યતાઓ લાગી રહી છે. આજે ડેમની સપાટી સતત વધીને 134.75 મીટરે પહોંચી હતી. જોકે ડેમની જે મહત્તમ સપાટી છે 138.68 મીટર છે. ડેમની સ્થિતિની વાત કરીએ તો ડેમ હાલ 87% જેટલો ભરાઈ ગયો છે. ડેમના દરવાજા ખોલાતા નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને, 56 જેટલા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, કારણ કે સતત વધી રહેલ સપાટીને લઈ જો વધુ ગેટ ખોલવામાં આવે અને પાણી છોડવામાં આવે તો ભરૂચ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને એટલે જ નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત સ્થળે ખસી જવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે, જેથી લઈને ભૂતકાળમાં જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેવી સ્થિતિનું નિર્માણ ન થાય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.